વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાના કાકાશ્રીનું દુઃખદ અવસાન થયું છે અને પંથકમાં શોકનું મોજું ફેલાયું છે. વાંકાનેરના માજી રાજવી સ્વ પ્રતાપસિંહજી ઝાલાના નાનાભાઈ ચંદ્રભાનુસિંહજીનું ઝાલાના પુત્ર કુમાર ભારતેન્દ્રસિંહજી ઝાલાનું 92 વર્ષની જેફ વયે તારીખ 15ને શનિવારે સ્વર્ગવાસ થયેલ છે. સદગત ભારતેન્દ્રસિંહજી ઝાલા હાલના વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાના કાકાશ્રી થાય છે. સ્વર્ગસ્થના અંતિમ સંસ્કાર માટે ગરાસિયા બોર્ડિંગ ખાતેથી શમશાન યાત્રા નીકળી હતી, જેમાં ક્ષત્રિય સમાજ સહિત અનેક સંતો, મહંતો તથા ગ્રામ્યજનો જોડાયા હતા અને સદગતનું બેસણું તારીખ 17ને સોમવાર સાંજે 4થી 6 વાગ્યા સુધી રણજીત વિલાસ પેલેસ, વાંકાનેર ખાતે રાખેલ છે. તેમજ તેમની ઉત્તર ક્રિયા તારીખ 21ને શુક્રવારે રણજીત વિલાસ વાંકાનેર પેલેસ ખાતે રાખેલ છે. રાજવી પરિવારના સભ્યોનું અવસાન થવાથી વાંકાનેર પંથકમાં શોકનું મોજું પસરી ગયું છે. પુત્રકુમાર ભારતેન્દ્રસિંહજી ઝાલા, ઉંમર 19ની આ તસવીર છે.